મિત્રો, ગુજરાતના રાજકારણમાં એક એવી ઘટના બની છે જેને લઈને દરેક રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા થઈ રહી છે. કોઈ કહે છે કે હવે મંત્રીમંડળમાં મોટો ફેરફાર થવાનો છે, તો કોઈ કહે છે ગુજરાત ભાજપના નવા પ્રમુખનો ચહેરો નક્કી થઈ ગયો છે. અને આ બંને ચર્ચાઓના કેન્દ્રમાં એક જ નામ છે અને તે છે Jayesh Raddiya. આજે હું તમને એવી વાતો કરીશ જે તમે અન્ય કોઈ ન્યૂઝ ચેનલ કે સોશિયલ મીડિયા પર વિગતે સાંભળી નથી. હું તમને એ રાજકીય પૃષ્ઠભૂમિ સમજાવીશ કે કેમ કે Jayesh Raddiyaની અમિત શાહ સાથેની મુલાકાત અને એક મુલાકાતથી આખા ગુજરાતમાં રાજકીય સસ્પેન્સ ઊભું થઈ ગયું છે. અને સૌથી અગત્યની વાત, વિડીયોના અંતમાં હું તમને પૂછવા જઈ રહ્યો છું એક એવો સવાલ જેના જવાબથી આપણે જાણી શકીશું કે સાચા અર્થમાં ગુજરાતની રાજનીતિ કઈ દિશામાં આગળ વધી રહી છે. તો મિત્રો, જો તમને પણ ગુજરાતના રાજકારણમાં રસ છે અને જો તમે જાણવા માગો છો કે આગામી દિવસોમાં કયા કયા મોટા ફેરફારો થવાના છે, તો આ વિડીયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે અહીંથી બહાર આવનારા સંકેતો સીધા 2027ની વિધાનસભા ચૂંટણી અને 2029ની લોકસભા ચૂંટણી સુધી અસર કરશે. સૌરાષ્ટ્રના જેતપુર વિસ્તારથી આવતા Jayesh Raddiya આજે ગુજરાતના એક એવા નેતા છે જેમણે રાજકારણ અને સહકારી ક્ષેત્ર બંનેમાં પોતાની અનોખી ઓળખ ઊભી કરી છે. 2012માં પ્રથમ વખત ભાજપના ઉમેદવાર તરીકે તેમણે વિધાનસભાની ચૂંટણી જીતી, તો 2017માં બીજી વાર જીત મેળવી અને આ વખતે તેમણે મંત્રી પદ પણ મળ્યું. 2022માં ફરી જીત મેળવીને તેઓ સતત 3 વખત ધારાસભ્ય બન્યા છે. दोस्तों, लगातार 3 बार जीतना, वो भी ऐसे इलाके से जहां पर हर चुनाव में समाज की समीकरण बदलते रहते हैं, ये अपने आप में बहुत बड़ी बात है। और इसलिए Jayesh Raddiya को आज गुजरात की राजनीति में एक स्थायी चेहरा माना जाता है। રાદડિયા કોળી સમાજ સાથે જોડાયેલા છે. સૌરાષ્ટ્રમાં કોળી સમાજનું રાજકારણ મહત્વનું એટલું છે કે ચૂંટણીમાં પરિણામ ઘણીવાર આ સમાજની દિશા પર આધારિત રહે છે. ભાજપ હંમેશા આ સમાજના નેતાઓને આગળ લાવીને સંગઠન મજબૂત કરતું આવ્યું છે. તેથી રાદડિયાની પોઝિશન આપોઆપ વધુ મજબૂત બની જાય છે. ગુજરાતની રાજનીતિમાં સહકારી ક્ષેત્રનું મહત્વ વિશાળ છે. ખેડૂત વર્ગ હોય, ગ્રામ્ય વિસ્તારોને સહકારી બેંકો, બધું જ સીધું રાજકારણ સાથે જોડાયેલું છે. રાદડિયા હાલમાં રાજકોટ ડિસ્ટ્રિક્ટ સહકારી બેંકના ચેરમેન છે. આ પદે રહીને તેમણે માત્ર આર્થિક નહીં પરંતુ રાજકીય દબદબો પણ ઊભો કર્યો છે. સહકારી બેંકના માધ્યમથી હજારો ખેડૂતો અને ગ્રામજનો સાથે સીધા સંપર્કમાં Jayesh Raddiya રહે છે. गांव गांव में अगर किसान आपके साथ है तो चुनाव में जनता भी आपके साथ होती है। Jayesh Raddiya के पास यही ताकत है, सहकारी राजनीति की ताकत।
2017માં વિજય રૂપાણી સરકારમાં તેમને અન્ન અને નાગરિક પુરવઠા મંત્રાલય મળ્યું હતું. તો આ વિભાગ સૌથી વધારે સીધો જનસંપર્ક ધરાવતો છે. રાદડિયાના કાર્યકાળ દરમિયાન રાશન વિતરણ વ્યવસ્થા સુધારી, તો ડિજિટલ સિસ્ટમનો ઉપયોગ વધાર્યો. ગરીબોને અનાજ સમયસર મળે તેની ખાતરી કરી. આ કારણે તેમની ઇમેજ એક કાર્યકુશળ મંત્રી તરીકે બની હતી. હાલ ગુજરાતમાં ભાજપની સરકાર તો મજબૂત છે, પરંતુ મંત્રીમંડળનું વિસ્તરણ અટકાયેલું છે. ચર્ચા છે કે 4થી 5 મંત્રીઓને બદલી દેવામાં આવશે અને 8થી 10 જેવા નવા ચહેરાઓને તક મળશે. આ જ સમયે રાદડિયાની અમિત શાહ સાથેની મુલાકાત રાજકીય રીતે ખૂબ જ મહત્વપૂર્ણ બની ગઈ છે. टाइमिंग ही सब कुछ है। जब मंत्रिमंडल विस्तार की चर्चा तेज हो तो उसी वक्त कोई नेता दिल्ली जाकर अमित शाह से मिले तो ये सिर्फ औपचारिक मुलाकात नहीं होती, इसके पीछे बड़ा पॉलिटिकल मैसेज छुपा होता है। વર્તમાન ભાજપના પ્રમુખ સી આર પાટીલ કેન્દ્રીય મંત્રી બન્યા છે. હવે નવા પ્રમુખની પસંદગી અનિવાર્ય બની ગઈ છે. આ પદ ખૂબ જ મહત્વનું છે, કારણ કે આગામી 2027 વિધાનસભા અને 2029 લોકસભા બંને ચૂંટણીમાં સંગઠનની ભૂમિકા અગત્યની રહેશે. રાદડિયાનું નામ આ પદ માટે ચર્ચામાં આવવું કોઈ અચરજની વાત નથી. अगर Jayesh Raddiya को गुजरात बीजेपी अध्यक्ष बनाया जाता है तो ये साफ मैसेज होगा कि पार्टी आने वाले चुनाव में कोली समाज और सहकारी राजनीति दोनों को साथ लेकर चलना चाहती है। રાજકીય નિરીક્ષકો માને છે કે આ મુલાકાત પાછળ બે સંકેત હોઈ શકે છે. રાદડિયા મંત્રી બની શકે છે કે પછી ભાજપ પ્રમુખ બનશે. બંને સંજોગોમાં રાદડિયાની સ્થિતિ મજબૂત થશે. અમિત શાહ માત્ર ગૃહમંત્રી જ નથી, પરંતુ સહકાર મંત્રી પણ છે, એટલે મુલાકાત એ સહકારી ક્ષેત્રની દ્રષ્ટિએ પણ જોવામાં આવી રહી છે. ગુજરાતની રાજનીતિમાં સમાજ આધાર મહત્વનો ભાગ ભજવે છે, તો કોળી સમાજના મતદારો આધાર ખૂબ મોટો છે. સૌરાષ્ટ્રમાં ચૂંટણી જીત હાર આ સમાજ નક્કી કરી શકે છે. રાદડિયા સમાજનો મોટો ચહેરો હોવાથી તેમનું મહત્વ વધી ગયું છે. આગામી દિવસોમાં બે મોટી ચૂંટણી આવશે, 2027 વિધાનસભા અને 2029 લોકસભાની ચૂંટણી, તો ભાજપને સંગઠન મજબૂત કરવું પડશે. સહકારી નેટવર્ક, સમાજ આધાર અને મજબૂત નેતૃત્વ, આ બધું એકસાથે લાવવા માટે રાદડિયા જેવા નેતા ઉપયોગી થઈ શકે છે. તો મુલાકાત બાદ સોશિયલ મીડિયા પર ભારે ચર્ચા છે. લોકો લખી રહ્યા છે, રાદડિયા હવે મંત્રી બનશે, તો કેટલાક કહે છે તેઓ ભાજપના પ્રદેશ પ્રમુખ બનશે. હજુ સુધી સત્તાવાર જાહેરાત થઈ નથી, પરંતુ વાતાવરણ ગરમાગરમ છે.
पॉलिटिक्स में अफवाह की माहौल बनाती है, तो लोग चर्चा कर रहे हैं, मीडिया चर्चा कर रहा है, इसका मतलब ये है कि रादडिया का महत्व बढ़ चुका है। તો મિત્રો, હવે સવાલ એ છે કે Jayesh Raddiya આગળ કઈ ભૂમિકામાં નજરે પડશે? શું તેઓ ફરી મંત્રીમંડળમાં સામેલ થશે કે પછી ગુજરાત ભાજપ પ્રમુખ તરીકે મોટી જવાબદારી સંભાળશે? તમારી નજરે કયો સંજોગો વધુ શક્ય છે? તો કૃપા કરીને કોમેન્ટમાં લખજો. રાદડિયા મંત્રી બનશે કે રાદડિયા ભાજપ પ્રમુખ બનશે? અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આગળ પણ તમને ગુજરાતના રાજકારણની એવી જ ઇનસાઇડ સ્ટોરી લાવતા રહીશું જે તમને અન્યત્ર સાંભળવા નહીં મળે. નમસ્કાર.